તો આજે આપણે ભરેલા મરચાં બનાવવાના છે. તો તેના માટે આપણે મરચાં લીધેલા છે, ચણાનો લોટ, ચોખાના પૌવા, શીંગના દાણાનો ભૂકો, લીલું લસણ ને લીલા ધાણા. તો મરચાંના મસાલા માટે આપણે ચોખાના પૌવાને પાણીથી સારી રીતે ધોઈ નાખીશું અને ચણાના લોટને ધીમે ગેસે શેકી લઈશું. તો ચણાનો લોટ શેકવા માટે આપણે તવલામાં એક ચમચી તેલ નાખીશું. ચણાનો લોટ નાખીને શેકી લઈશું. તો આપણો લોટ શેકાઈ શેકાઈ ગયો છે. સાતથી આઠ મિનિટ થઈ છે. તો લોટ ઠરે ત્યાં લગી આપણે મરચાંમાંથી બિયા કાઢી લઈશું. તો આ વચ્ચેથી આમ શીરો પાડીશું. તો બધા મરચાંને આપણે આવી રીતના બિયા કાઢી લઈશું. તો આપણે બધા મરચાંના બિયા કાઢી લીધા છે. તો હવે આપણે મસાલો બનાવીશું. તો હવે મસાલા આપણે લોટ ઠરી ગયો છે. તો ચણાનો લોટ મસાલા માટે ચોખાના પૌવા, શીંગના દાણાનો ભૂકો, લીલું લસણ, લીલા ધાણા, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી ખાંડના દાણા, ધાણા જીરું પાવડર, થોડીક હિંગ નાખીશું, થોડીક હળદર, લીંબુનો રસ.
પછી થોડુંક તેલ નાખશું આપણે, બધું મિક્સ કરી લઈશું. તો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે મરચાં ભરી લઈશું. આવી રીતના દબાવીને ભરશું એટલે શેકવા શેકાવી તો એ બહાર ન નીકળે. તો આપણે આવી રીતના બધા મરચાં ભરી લઈશું. તો આપણા મરચાં ભરાઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે એને શેકી લઈશું. તો આપણે બે ચમચા જેટલું તેલ નાખશું, ગેસ ચાલુ કરીશું. તો થોડુંક તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે મરચાં મૂકી દઈશું. તો મરચાં શેકાતા જાય એમ આપણે ફેરવતા જઈશું. તો આપણા મરચાં શેકાઈને રેડી થઈ ગયા છે બધી બાજુ. આવી રીતના બધા મરચાં શેકી લેવી આપણે.